નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nn news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રીલંકામાં પ્રવાસીઓના આગમનમાં રેકોર્ડ બ્રેકિંગ ઉછાળો. આ ટાપુનો દેશ અને ડેસ્ટિનેશન ભારતના અભૂતપૂર્વ મુલાકાતીઓનું સ્વાગત કરે છે. ટુરિઝમ માટે ભારત દેશ એક ટોચના સ્ત્રોત બજાર તરીકેની પોતાની સ્થિતિને જાળવી રાખે છે. ફોકસ પોઈન્ટ: ભારતીય પ્રવાસીઓ માટે વિઝા મુક્ત પ્રવેશ શ્રીલંકાના પ્રવાસન ક્ષેત્રે 2024ના પ્રથમ 4 મહિનામાં ડોલરમાં 125 બિલિયનથી વધુનો રેકોર્ડ નોંધાવ્યો છે. જાન્યુઆરીથી 5મી જૂન 2024 સુધીમાં ભારતમાંથી 1,60,184 પ્રવાસીઓ આવ્યા. ભારત ટોપ સોર્સ માર્કેટ જાળવી રાખે છે. ભારતમાંથી આવતા પ્રવાસીઓ કુલ પ્રવાસનના 18% છે. સીમલેસ ટ્રાવેલ: 95 ફ્લાઇટ શ્રીલંકાને નવ ભારતીય શહેરો સાથે જોડે છે. હવે ભારતીય તેમના રૂપિયાનું ચલણ ખર્ચીને આસપાસ ફરી શકે છે. શ્રીલંકા ટુરિઝમ પ્રમોશન બ્યુરોના અધ્યક્ષ શ્રી ચલાકા ડી ગઝબાહુએ જણાવ્યું હતું કે પર્યટન એ અમારો ત્રીજો સૌથી મોટો આવકનો સ્ત્રોત છે, જે અમારા નાના ટાપુ માટે એક નોંધપાત્ર સિદ્ધિ છે. પડકારો હોવા છતાં અમે હંમેશા પાછા ફર્યા છીએ. 2022માં અમે સંક્રમણ કર્યું અને હવે માત્ર સૂર્ય અને દરિયા કિનારા કરતાં વધુ ઓફર કરે છે. છેલ્લા 5 મહિનામાં અમારું ધ્યાન ડિજિટલ ઝુંબેશ પર છે. ભારતીય બજાર અને એક અને બધા માટે અનુકૂળ પ્રવાસ, ભારતીય હોટેલ રોકાણો સાથે અમને વિશ્વાસ છે કે તમે પાછા ફરવા માંગો છો. સંવાદો અને પ્રસ્તુતિઓ દ્વારા ઇવેન્ટ શ્રીલંકાના આકર્ષક લેન્ડસ્કેપ, સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને ઉષ્માભર્યું આતિથ્યને પ્રકાશિત કરશે, જે પ્રવાસીઓને ફરીથી અને ફરીથી પાછા ફરવા માટે લલચાવશે, કારણ કે સુંદર ટાપુ રાષ્ટ્ર હૃદયનો કબજે કરવા માટે તૈયાર છે. અવિસ્મરણીય વચનો સાથે પુનરાવર્તિત ગ્રાહકોને આકર્ષિત કરશે. અનુભવો: ટાપુ રાષ્ટ્ર માટે પ્રવાસન ઉત્કૃષ્ટતાના નવા યુગનો સંકેત આપતા પ્રાચીન દરિયા કિનારાથી લઈને પ્રાચીન મંદિરો સુધીના શ્રીલંકાના વિવિધ અર્પણોના પ્રદર્શનના સહભાગીઓને સારવાર આપવામાં આવી હતી.
જી.
નમસ્તે, મારું નામ માલકમ પંડોલ છે. હું Travel Agent Association of India South Gujarat ચેપ્ટરનો chapter chairman છું અને મારી અહીંયા આગળ અનપુરામાં પેના ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ કરીને મારી પોતાની ફર્મ ચાલે છે. શ્રીલંકા ટુરિઝમ બોર્ડ આજે એના લગભગ 40થી 45 એજન્ટોને લઈને સુરત આવ્યા છે, તે અમારે માટે ઘણું ગૌરવની વાત છે. એની સાથે હાઈ કમિશનર પોતે પણ આવ્યા છે અને ટ્રાવેલ એજન્ટ એસોસિએશન તરીકે હું પણ એ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. શ્રીલંકા એક ઘણું સારામાં સારું ડેસ્ટિનેશન છે. પર્લ ઇન ઇન્ડિયન ઓશન એને કહેવાય છે. ઘણું મળતું જુલતું ઇન્ડિયાના કલ્ચર્સને એના જ પ્રમાણે ઘણું મળતું જુલતું છે. રામાયણમાં તો તમને બધાને ખબર જ હશે કે એનો કેટલો મેઇન ભાગ ભજવેલો હતો. રામ સેતુ, આપણે ગવર્મેન્ટ પણ રામ સેતુ માટે ઘણું રિસર્ચ કરે છે ને ઘણું ડેવલપમેન્ટ કરે છે. એ જ્યારે રામ સેતુ જો એકવાર પરફેક્ટ થઈ જશે તો શ્રીલંકા સાથે આપણે ઘણા ક્લોઝ થઈ જઈશું. ટુરિઝમ વાત કરું છું તો ટુરિઝમ માટે ઘણું સારું ડેસ્ટિનેશન છે.
સસ્તામાં સસ્તી હોટલથી પણ માંડીને ફાઇવ સ્ટાર હોટલને ને રિસોર્ટ્સને ને એને માટે પણ ઘણું સારું ડેસ્ટિનેશન છે. કોઈ વેડિંગ પ્લાન કરતું હોય તો બનતોટા જેવા એરિયા છે જ્યાં આખું વેડિંગ પ્લાનિંગ કરી શકે છે. એ નવા એરિયા જે હિલ સ્ટેશન છે ત્યાંથી સીધા 4 કલાકમાં તમે બનતોટા આવી શકો છો.
ભારતીય પ્રવાસીઓને આકર્ષવા માટે શું ત્યાં ખાસ છે?
ભારતીય પ્રવાસીઓને આકર્ષવા માટે મેઇનલી તો ત્યાંનું છે ને કલ્ચર છે તથા ત્યાંની ફોરેસ્ટ્રી છે. જે ગાલા કરીને જગા છે, ગાલા, એનો ફોરેસ્ટ ઘણું સારું છે, ડેન્સ ફોરેસ્ટ છે ને ત્યાં આગળ તમને એમાં લેપર્ડ્સનું ઘણું ત્યાં છે. ટાઈગર્સ તો એટલા નથી, પણ ત્યાં લેપર્ડ્સ છે ને ડિયર્સ છે ને એ તે ઘણું છે. સી રિસોર્ટ બહુ છે ત્યાં આગળ. શું સી રિસોર્ટ બહુ છે, એટલે તમે ગાલેથી, બનતોતાથી કોલંબો 3 કલાકમાં તમે આવી જઈ શકો છો. એટલે આઇલેન્ડ નાનું છે પણ એને માટે ઘણું સારું છે. ત્યાં આગળ બધી જાતના નોનવેજ પણ સારી રીતે મળે છે, વેજ પણ સારી રીતે મળે છે, કારણ કે બેઝિકલી જોવા જાઓ ને તો એ થોડું ઘણું કલ્ચર તો આપણા ઇન્ડિયા પરથી જ છે.
રોલ. જી સર, આપનું નામ?
મિનેશ નાયક.
આજે શું પ્રોગ્રામ કઈ રીતે?
આજે શ્રીલંકા ટુરિઝમવાળાએ અહીંયા રોડ શો રાખ્યો છે. શ્રીલંકાથી એ લોકોએ 40, 35થી 40 ટ્રાવેલ એજન્ટોને અહીંયા ભેગા કર્યા છે, ત્યાંના લોકલ, ત્યાંના, જેથી કરીને આપણે અહીંયા સુરતના જે બી ટ્રાવેલ એજન્ટ છે એ લોકો જોડે સંપર્ક કરીને એ લોકોની જોડે કામ કરી શકે અને સુરતના લોકોને સારામાં સારું બેનિફિટ આપી શકે.
સુરતના વિઝા માટે કઈ રીતનું છે ઇન્ડિયા માટે?
સુરતના
ઇન્ડિયા માટે વિઝા માટે કઈ રીતનું છે?
વિઝા ઇન્ડિયન્સ માટે શ્રીલંકામાં વિઝા ટોટલી ફ્રી છે. આપણે ત્યાં જતું રહેવાનું, ત્યાં એક ફોર્મ ભરવાનું આવે, ભરી દેવાનું, એટલે આપણે અંદર એન્ટ્રી કરી શકીએ.
સુરત માટે રિસ્પોન્સ કઈ રીતનો છે? સુરતના સુરતી લાલનો?
સુરતમાં સારામાં સારો રિસ્પોન્સ છે, કારણ કે સુરતી લાલોનો જે બી ટેસ્ટ છે, જે બી જોઈએ છે, બધું શ્રીલંકામાં હાજર જ છે, મળે જ છે. કેસિનોથી લઈને, ફૂડથી લઈને, ફરવાથી લઈને બધું, બીચ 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 બધું જ છે.